શ્રી કૃષ્ણાય તમો હરાય હરયે શ્રી નીલકંઠાય તે શ્રી નારાયણ નામધેય ધૃતયે ધર્માત્મજાયાત્મને સદ્ધર્માવન સંભવાય હરિયો કૃષ્ણાભિધાયાનિશમ ષડનામાવલી સંયુતાય સહજા નંદાય વંદામહે. ધ્યેયં સદા પરિભવગ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહન પ્રણતપાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે સ્વવાક્કથા. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. આજની કથામાં સંતો એવી એક નોંધ કરી છે કે માણસને કેવા કેવા પૂર્વગ્રહ હોય છે.
આકાશમાં રહેલા ગ્રહો એટલા દુઃખી નથી કરતા, પણ પૂર્વગ્રહ માણસને બહુ દુઃખી કરે છે. ગોપાળાનંદ સ્વામી વડોદરામાં હતા. એ વખતે વડોદરામાં ગાયકવાડી રાજ્ય ચાલતો. એ રાજ્યના મોટા અધિકારી દક્ષિણી ભૂદેવ હતા રાજભાઉ સાહેબ. આ પૂર્વગ્રહ કેવા હોય છે એ સમજવા જેવી વાત છે. સામાજિક રીતે અને રાજકારણની રીતે બહુ મોટા માણસ, મોટા હોય કે નાના, મંદવાડ કોઈને છોડતો નથી. તાવ આવે તો બધાને આવે, એવું નથી કે રાજકારણીને તાવ ના આવે. આ રાજભાઉ સાહેબ માંદા પડ્યા. હવે એ જમાનામાં તો સારા સારા નિષ્ણાત વૈદ્યો હતા, બહુ નિદાન કર્યા, ઔષધો ઉપર ઔષધો આપ્યા, પણ ભાવ સાહેબ માંદા ને માંદા રહેવા માંડ્યા, મંદવાડ વધવા માંડ્યો. બહુ દુઃખી થઈ ગયા. રૂપિયા ઘણા હતા. એ જમાનામાં આજથી બસો વર્ષ પહેલા સંતો કે છે કરોડાધિપતિ હતા, પણ કોઈ ઔષધ અનુકૂળ આવે જ નહીં, માંદગી મટે નહીં. તો કોઈએ કહ્યું કે ભાઈ હનુમાનજીની બાધા રાખો, કારણ કે હનુમાનજી રોગગ્ન સત સુતદ વિત્તદ મંત્ર જાપ. હનુમાનજી રોગગ્ન, ગમે એવા રોગ હોય તો એ હનુમાનજી નાશ કરી નાખે છે. હવે પૂર્વગ્રહની વાત આવે છે. રાજભાઉ સાહેબે હુકમ કર્યો કે વડોદરામાં હનુમાનજીના મંદિરો કેટલા છે? બધા મંદિરોમાં જ્યાં જ્યાં હનુમાનજીના મંદિર હોય ત્યાં બ્રાહ્મણને પાઠ કરવા બેહારી દો. પેલો લિસ્ટ આવ્યો ને એમાં આવ્યો વડોદરા swaminarayan mandir. એટલે ભાઉ સાહેબ કે સ્વામિનારાયણ મંદિરમાં તો હનુમાનજી હોય જ નહીં ને. આનું નામ કહેવાય પૂર્વગ્રહ.
તો એને રાજકારણીઓની જોડે અમુક માણસો કેવા હોય છે ખબર છે? એને કંઈક તમે લોકો શબ્દ વાપરો છો ને જમવાના સાધનનો કંઈક, તો હવે એ પાછો કોક એવો બોલ્યો, આ સાચી વાત છે, swaminarayan મંદિરમાં તો હનુમાનજી હોય તો એ ખાલી દેખાવ પૂરતા હોય. તો પછી swaminarayan મંદિરમાં બ્રાહ્મણને પાઠ કરવા બેસાડવાની કોઈ જરૂર નહીં. બાકી વડોદરા શહેરમાં જેટલા હનુમાનજીના મંદિર હોય ત્યાં બધા બ્રાહ્મણોને એક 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 બ્રાહ્મણ પાઠ કરવા બેસી જાય. ચાલુ થઈ ગયા પાઠ આખા શહેરમાં હનુમાનજીના જ્યાં મંદિર હતા અને જે ભૂદેવોને બેસાડ્યા હતા એને દરરોજના સીધા દક્ષિણા. અઠવાડિયું થયો, શનિવારથી ચાલુ કરેલા પાઠ બીજો શનિવાર આવ્યો, પણ માંદગી વધતી જ જાય. આ વાતની હરિભક્તોએ સ્વામીને જાણ કરી. ગોપાળાનંદ સ્વામી ત્યાં હતા વડોદરા. સ્વામી, આવું બન્યું છે, વડોદરામાં હનુમાનજીના મંદિરોમાં પાઠ ચાલે છે, ભાવ સાહેબ માંદા છે અને આપણા મંદિરમાં હનુમાનજી છે ત્યાં કોઈ બ્રાહ્મણને બેસાડ્યા નથી. ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, કંઈ વાંધો નહીં, જેવી એની ઈચ્છા, પણ કોઈ ધ્યાન તો દોરજો, ભાવ સાહેબને કહેજો તો ખરા કે swaminarayan મંદિરમાં હનુમાનજી છે એને બાદ શા માટે કર્યા, અખતરો તો કરી જુઓ. ને ભાવ સાહેબે કહ્યું કે સારું, જાઓ swaminarayan મંદિરમાં પાંચ બ્રાહ્મણ બેસાડો પાઠ કરવા હનુમાનજી પાસે. પાંચ ભૂદેવો આવી ગયા, પલાંઠી વાળીને બેઠા, હનુમાનજીના મંત્રના પાઠ ચાલુ કર્યા. અને હજુ ત્રણ જ દાડા થયા હતા અને ભાવ સાહેબને રાહત થવા માંડી માંદગીમાં. ધીમે ધીમે એકદમ સારું થઈ ગયું. અઠવાડિયું પૂરું થતામાં તો ચાલીને મંદિરે આવ્યા અને ગોપાળાનંદ સ્વામીના ચરણમાં વંદના કરી.
સ્વામીએ એને કહ્યું, જો શરીર છે એ સાજું માંદું રહ્યા જ કરે, પંચભૂતનું આ કલેવર છે, ગમે તેનું હોય, પણ મસાલો તો એ જ વપરાયો છે. ઘણા કહેતા હોય, શું સ્વામી માંદા પડે? તો સ્વામીના શરીરમાં કંઈ સ્ટેનલેસ સ્ટીલ થોડું હોય? બધું મટીરિયલ એક સરખું ભગવાને વાપર્યું છે. જાળવો તો થોડું સારું ચાલે. બાકી મંદવાડ ભાવ સાહેબને બહુ સમજાવ્યો અને કહ્યું કે જુઓ, હનુમાનજી તો સદાય પ્રત્યક્ષ પ્રગટ દેવ છે. હનુમાનજીના દર્શન કર્યા ને ભાવ સાહેબને એમ થયું કે મેં આખા શહેરમાં મહેનત કરી એ તો સમજ્યા, પણ અહીં તો હાજરા હજુર હનુમાનજી બેઠા હોય એવું લાગે છે. ગોપાળાનંદ સ્વામીને શાલ ઓઢાડી પૂજા કરીને સંતોએ શાલની કિંમત લખી છે આઠસો રૂપિયા. વિચાર કરજો, એ વખતે દોઢ રૂપિયામાં શાલ મળતી હતી, એના આઠસો રૂપિયા એટલે કેવી હશે? સ્વામી કાંઈ બોલ્યા નહીં, સ્વીકારી લીધી. અને પછી પાછા ભાવ સાહેબ કહે છે, આજથી આરંભીને આ વડોદરાના swaminarayan મંદિરમાં કાયમ ત્રણસો ને સાઠ દિવસ મારી રસોઈ. સ્વામીએ ના પાડી, ના એ તો ના ચાલે, બીજા હરિભક્તો હોય એ બધાનો ભાવ અમારે સ્વીકારવાનો હોય. છેવટે હા ના કરતા આખા વર્ષમાં ચાર વખત ભાવ સાહેબની રસોઈ આવે. જીવ્યા ત્યાં સુધી આ નિયમ ચાલુ રાખ્યો. હવે આપણે એક વાત બહુ સરસ આવે છે, ગોપાળાનંદ સ્વામી આઠસો રૂપિયાની સાલનું શું કર્યું હશે? આવી મોંઘી સાલ. તો ગોપાળાનંદ સ્વામીએ શિક્ષાપત્રીમાં જેમ લખ્યું છે ને એ કર્યું. શિક્ષાપત્રીમાં ક્યાંય આવે છે એવું ખ્યાલ છે? વાંચો છો?
વાસમ કુસુમાદૈત રંજિતમ યત્કાર્યમ વા વસ્ત્રમ પ્રાપ્ત મન્ય છે અપી.
હા, કેટલામો શ્લોક છે?
લગભગ એકસો ને પંચ્યાસી નેવુંની વચ્ચે છે.
એકસો બાણું.
હા.
એકસો ને બાણુંમો શ્લોક છે. નર્ઘ્યમ ચિત્રિતમ વાસ કુસુંબાદ્યૈશ્ચ રંજિતમ. ગમે એવું કલરવાળું મહા મોંઘું એવું કોઈ વસ્ત્ર આપે તો એ વસ્ત્ર પ્રાપ્તમ અન્યેચ્છયા, માગ્યો ન હોય પણ આપનારે આપ્યું હોય તો સાધુ પુરુષોએ એ વસ્ત્ર સ્વીકારી લેવું, પછી એ બીજાને આપી દેવું, ગમે તેને યોગ્ય પાત્ર હોય. ગોપાળાનંદ સ્વામીએ આવી મહામોંઘી સાલ સ્વામી વડોદરાથી વડતાલ પધાર્યા અને આચાર્ય મહારાજ શ્રી રઘુવીરજી મહારાજને સાલ ખભે ઓઢાડી દીધી. ખ્યાલ આવ્યો ને? એટલે શ્રીજી મહારાજની એકસો ને બાણુંમાં શ્લોકમાં આ આજ્ઞા છે. કારણ કે ખબર ન હોય કે ભાઈ સાધુ પુરુષોને પણ કોઈ ભાવથી કોઈ મોંઘી ચીજ એવી આપી દે કે જેના ઉપર કલર ચડે નહીં, તો એવી વસ્તુ નથી જોતી, લઈ જાય એમ ન કહેવાય. આ બહુ સારું કર્યું તમે આવું મોંઘું લાવ્યા, ધન્યવાદ, એમ કરી સ્વીકાર લેવાનું અને પછી ગમે તેને યોગ્ય પાત્ર હોય ને દાનમાં આપી દેવાનું. આમાં ભાવ સાહેબને તકલીફ ક્યાં પડી ભાઈ? પૂર્વગ્રહના કારણે, અજ્ઞાનતાથી અથવા કોઈના શબ્દોથી કે ભાઈ swaminarayan મંદિરમાં હનુમાનજીનો કોઈ આદર નહીં, એને ખ્યાલ નહીં. સ્વામીએ સમજાવેલું કે હનુમાનજી તો અમારા ઈષ્ટદેવ શ્રી હરિ ધર્મદેવ, એના કુળદેવ છે. પરંપરાના દેવ હોય ને એને કુળદેવ, એટલે ધર્મદેવની પરંપરાથી હનુમાનજીને માને છે, એ એના કુળદેવ છે. અમારા સંપ્રદાયના પ્રત્યેક મંદિરમાં, નાનું હોય કે મોટું મંદિર હોય, પણ હનુમાનજીની સ્થાપના હોય છે, એનું પૂજન થાય છે. એટલે જગતમાં સુખી થવું હોય તો ક્યાંય પણ કોઈની સાથે પૂર્વગ્રહ ન રાખવો. હવે બીજી એક વાત નાનકડી છે. જીવા ખાચરનો એક કારકુન હતો ગઢપુરમાં. કારણ કે દરબાર હતા, જાજી જમીનો હોય એટલે એક કારકુન રાખે, હિસાબ કિતાબ, કયા ખેતરમાંથી કેટલું અનાજ આવ્યું, કેટલું વેચ્યું. અને જીવા ખાચરનો કારકુન જીવા ખાચરને ત્યાં જ ખાય, જેનું અનાજ ખાય ને, જેનું જેવું અન્ન એવું મન. એટલે મહારાજના પગે લાગવા ના આવે. જીવા ખાચર તો વ્યવહાર ખાતર આવે, મૂછો મરડતા મરડતા, પણ પેલો તો પગે લાગવા ના આવે, આપણે શું જવાનું?
એટલે બહુ વિચાર કરજો, તમે જ્યાં ત્યાં ખાવામાં આવું થઈ જાય આ કારકુન જેવું. પણ છતાં કારકુનને એક શોખ હતો સંગીતનો, એવો શોખ ને ક્યાંય ગાવણું હોય, ક્યાંય કાર્યક્રમ હોય તો પહોંચી જાય. તો એક દિવસે કારકુન નીકળ્યો દાદા ખાચરના દરબાર ગઢની પાસેથી, ત્યાં સરસ સંગીતનો અવાજ આવ્યો. આહા, કોણ ગાય છે આવું સરસ, કોણ ગાય છે? તો કે બ્રહ્માનંદ સ્વામી ગાય છે. ઓહો હો, કેટલું સરસ ગાય છે, એવો શાસ્ત્રીય રાગ. કારકુનને સંગીતમાં રસ હતો, એટલે બ્રહ્માનંદ સ્વામીના આ સંગીત કળા એને બહુ ગમી ગઈ. એટલે કોઈ પાર્ષદને બધા ઓળખે આ જીવા ખાચરના કારકુનને, એટલે પાર્ષદોને કહી રાખ્યું, જ્યારે બ્રહ્માનંદ સ્વામીજી કીર્તન બોલે ને ત્યારે મને તમારે બોલાવવાનું. તો જ્યારે જ્યારે બ્રહ્માનંદ સ્વામી કીર્તન બોલતા હોય, આવીને ખુશ થઈને સાંભળે, પાછી પગે લાગ્યા વગર ભાગી જાય. આપણે તો ખાલી સંગીત માટે આવીએ છીએ હો, આપણે કે swaminarayan ભગવાનને પગે લાગ. અને આ વણિક હતો, નામ તો લેવાય નહીં, જ્ઞાતિમાં પડાય નહીં, પણ મોટે ભાગે હિસાબ આ એને ઘેર એક દાડો રાત્રે કંઈક એકદમ માંદો પડ્યો, શ્વાસ ચડ્યો અને જમદૂત દેખાયા, ભયંકર જમદૂતો. ઉપાડ્યો, આ તો કાઢ્યો બહાર અંદરથી, જેમ દરમાંથી સર્પ બહાર કાઢે ને એમ ખેંચીને જીવને બહાર કાઢ્યો. અને એ વખતે જિંદગીમાં જે કંઈ આચર્યું હોય ને એ છેલ્લે યાદ આવી જાય, કામ થઈ જાય. જિંદગીમાં એને બ્રહ્માનંદ સ્વામીનું સંગીત બહુ ગમતું અને એ જ વખતે યાદ આવી ગયું બ્રહ્માનંદ, અને જમ ભાગ્યા. બ્રહ્માનંદ કહ્યું એમાં તો જમ ભાગ્યા, એને પડ્યો મૂકીને. તે એવા ડરીને નાઠા, તે એની ખડકી હતી ને તૂટી પડી. ખડકી ખ્યાલ આવ્યો? જૂના જમાનામાં માણસોના ઘર બહુ નાનકડી, ખડકી નાની રાખતા, જરાક નીચા નમીને જવું પડે. એ વખતે માણસોના ઘરની ખડકીઓ બહુ નાની, પણ ખમીર બહુ ઊંચા. એટલે જમ ક્યાં વાંકો વળવા જાય, ગભરાઈ ગયો બ્રહ્માનંદનું નામ સાંભળતા. એટલે એવા ભાગ્યા તે ખડકી તૂટીને હેઠી પડી ગઈ. આ વાણીઓ સાજો થઈ ગયો.
અને અડધા કલાકમાં તો પરવારે કપડાં બપડા પહેર્યા. શેઠ, હા, દાદા ખાચર દરબારમાં લઈ જાઓ મને. તમે દાદા ખાચર? અત્યારે તો સ્વામિનારાયણ ભગવાન બેઠા હશે, મારે ત્યાં જ જવું છે. પણ તમે તો પગે નહોતા લાગતા ને, માથાકૂટ નહીં, જલ્દી ચાલો. અને એ વાણીઓ આવ્યો દાદા ખાચરના દરબારમાં આવીને શ્રીજી મહારાજ બિરાજતા હતા ત્યાં માંડ્યો દંડવત કરવા. બાજુમાં જ બ્રહ્માનંદ સ્વામી બેઠા હતા. શ્રીજી મહારાજ કે છે, રાખો શેઠ રાખો, મહારાજ મારે ઘેર પધારો અત્યારે જ. હા, અત્યારે જ મારે ઘેર પધારો. ભગવાન કેવા દયાળુ છે, આપણે કહી દઈએ કે કાલ સુધી તો હામું નહોતો જોતો ને હવે ઘેર પધારો, હેડ તો થા. પણ સ્વામિનારાયણ ભગવાન ઊભા થયા, બ્રહ્માનંદ સ્વામી ઊભા થયા અને બીજા પાંચ સંતો ભક્તો બધા ઘેર પધાર્યા. ખડકી તૂટેલી. આ શું આ? નથી ધરતીકંપ થયો, નથી કોઈ વાવાઝોડું, વરસાદ, આ ખડકી કેમ તૂટી પડી? અને રાતની બધી વાત કરી એણે. અને પછી પાછો કહે છે, હે મહારાજ કૃપા કરો, મારે ઘેર થાળ જમવા પધારો. તો શેઠ, તમે તો અમને હાથે નહોતા જોડતા અને હવે જમવાનું આમંત્રણ કેમ આપો છો? અને શેઠે કહ્યું, આ બ્રહ્માનંદનું નામ લેવાથી હું બચી ગયો. એટલે શ્રીજી મહારાજ કહે છે, એ વખતે જે ભક્તો બેઠા હતા એને, કદાચ કોઈ અમને ભૂલી જશો, પણ જો અમારા બ્રહ્માનંદ જેવા સંતને યાદ કરશો ને તોય નરક ચોરાસી જમપુરીથી બચી જશો. શ્રી અદ્ભુતાનંદ સ્વામીએ આ વાતની નોંધ કરી છે. swaminarayan ભગવાન.